અંજે.
હા મંજી.
હા, શિયાળાની ઠંડી કેવી છે ને?
બહુ ઢાડે આવે, તો આવડું ગોતલા જેવું જાકેટ પહેરીને તોય ઢાડે આવે.
હા, મોયા હા આવું પહેર્યું હોય ને તો એવો ઠરું છું ને.
હા. સારું, અત્યારે ચારા ચારા ના વડે તો સારું તું.
ઓવે, વાત હાચી, પણ પેલો રાતનો કાપા આલે છે, શું કરવાનું?
તો કાળ મોઢો રે, કાળ મોઢો ઈ તો નહીં મોનતો.
ઓવે, તો કોઈ ઓછો નહીં.
પણ આ કાળ મોઢાને શું કરવાનું?
ચાલજે લ્યા.
ટાઈટ તો હોય જ નહીં તાણ. ટાઈટ વગર તો ચાલે જ ના.
કેમ ના ચાલે?
ના જ ચાલે ને તાણ.
તાપ લાગે છે, જો કેટલો દેતા ગાયો છે.
ઊંઘું નહીં ઘરે જાય અસલ.
તે ક્યાં કીધા તું હોઈ જા, તને કોને ના પાડી છે?
એ કાળ મુઠી માર કાકી.
શું કરો છો લેતા આવો છો?
એ
તમે કેમ બે આયા?
લે ખાઈ ઓટો મારવા આયા હતા.
એવું?
હા, તો ના ખાતા હોય તો ઓટો મારવા ના આવવું પડે.
ઓય જ દે. પણ થોડું આ તો વધારે ખવડાવી ગયું તું.
ઉઠો ઉઠો, હોય છે અમારો તાપ ને આઈ ગયા.
અલ્યા પછી હેદરા લાવે સામે.
એ બડી ખાઈ ખાઈને પાડા જેવા થઈ રહ્યા છે.
હા, ઈ તો તને કોઈ જ નહીં મફતનું આપણા ગુણ કોઈ આપણે મરચું રોટલા નહીં ખાવા મરચું દાળ.
એ મજૂરી કરે છે.
અલે
આપણે બે અંદર મરચું રોટલો દાડી બને અને શું કરવાનું?
તારી મજૂરી શીરો આહો આ પડ્યો હોય તો આનો કે તને થોડો લે લે અટવાઓ તને શું તને ખોય ખા કરો કાળ મુઠા.
એ શીરો ખાઈને આયા છે. પટી ગયો, પટી ગયો. હવે પટી ગયો. હવે શું પહેલા આવવું પડે?
કાકા આપણા હારું તો કશું હતું નહીં કાજી.
આપણે આવી કાલ બનાવે છે, બધી ચિંતા ના કર.
તમે મરસું રોટલા જ ખાઓ, બીજું કશું નાખો.
આ શીરો ખવડાવ્યો મને, શીરો ખવડાવ્યો.
કશું ના ખવડાય તમે કાકો.
બધી તું ચિંતા ના કરતા, કાલ બની આવીશ વહેલા.
શું થોડું શીરો ખવડાવો તમે?
કેમ?
પેલી કાળ મુઠી લેટવી ખાઈ જાય બધું.
શું ખાઈ જાય?
ઈ હે ઈ શીરાનું લાવી તું ને તે કાસી કાસી સેવો ખાઈ ગઈ હતી કાલ તો.
ત્યાં બતાવવાનું જ નહીં તારે.
એન વતાબારની તો કાળ મુઠી
મોટા આગળ લાઈન નાખી પછી શું ખાઈ જાય ને તાર?
ઊંઘ પડે તો ડાયરેક્ટ કબાટમાં જઈને ફેદે હે ડાયરેક્ટ.
તે કૂતરા જેવી લાગે તો હું પડે છે એની.
હું એટલી કૂતરાથી ભૂંડી હે.
તમે બહુ લાઈટ છે તમે એવી.
આ તુવાળો આવે બટી.
એટલે શેઠે બે પાણી.
એટલે ઉઠજો તમે, ઉઠજો તમે.
આ બે બે પનોટીઓ જ છે એક જાતની.
એ પન્નુ ચીકી ની લે.
આ જોજો કાકા મને ઢાડે આવે. આ તો પાડા જેવો થઈ રહ્યો તોય ઢાડે આવે મને.
ઓવે બટી ના.
ટાઈટ તો આવે.
એટલે તું નહીં ખાવા, આ તો કોઈ ધૂળ ખાતું નહીં, જોજે કેવું હે પણ. એટલે ખાતું
ઈયન બાય કાઢી મેચા બસ તે ઘેર પડી રહ્યા તા નહીં.
લગડું કાકા.
લગર કિતાબ લાગે છે.
લખડું કિતાબ તાપ એ ઢાડે આવે છે. તમે બે સોના મોના બેહી રહેજો.
મોય પાછા મારશે પાછા બે બે.
આ તાપ કર્યો તો સારું તું.
ઓવે, અલ્યા તાપ તો આજો કે.
એ કાકા કોકને દંડો અડ્યો, મને બીક લાગે છે, હું ના કરું.
હે? અલ્યા પેલા સી જોટ ખરા પણ.
એટલે ચો બીવાય છે?
અલે આ કાળ મુઢા આખો કાકી ચોથી આયો હી.
એટલે તાપા જ ખરી.
આવો લે, આવો આવો, ચો હેડ્યા?
ચો હેડે લે.
ચારમ છે, ચારમ.
એવું?
હા.
બેહો ખડી પર.
એટલે આજે ટાડે આવે મને તો કેટલી બધી.
એ આખું બે પેલી બાજુ બે જા.
કેમ?
આ ભાઈ આવતો રે તેડી.
ઓય
આ એ આમાં કો આવતા રહો.
તમાર બાનું નહીં, ઈ બાજુ બેહો કે તન.
ચો ટાડે આપતી હતી.
અને ચો પોણી મારવા હેડ્યા?
આમ સાઈડમાં બેહો.
અમાર મોય, અમાર મોય.
એ હમણાં બળી જાય. એ કાકા આ તો પેલું બીવરાવે ને એકણ જોઈ આપણે
ઓવે હાલ કે ક્યાં નહીં ઉભો રે તું, બંધ થા, હું રીતે શું કરું?
પેલા આપણે બેન બીવરાયા હતા ખબર હે?
ઓવે.
ઉડ્યામ થાકવાડ્યા હતા.
એ શું વાત કરો?
કશું નહીં, આ તો અમારી વાત છે બેની.
એટલે ધૂણો પેલો કરો.
પેલું હેતરું ઉપર નાખજો. હા નાઈ નાખું, તાપ લાગશે ભાઈ વધારે.
જો
પાણી ચાલ વાળે છે.
હવે આવે.
હે?
લાઈટ હવે આવે.
એવું?
ઓય.
તો જો તન બેઠા.
જો ટાઢ આવે.
ચો ટાઈડ આવે છે? અમને તાપ લાગે છે.
તાપ કરીને કેમ બેઠા હો?
આ તો ખાલી હમણાં મારા છોકરાને ટાઈડ આવતી હતી એટલે.
તરત કાઢી મેલે. ટાઢ આવે છે.
આબરૂ ના કાટકી બટી.
તો ઘર હાથ હોય જ કહું, તારે શું કહું બીજું?
શું આબરૂ કાઢી બેઠો બેઠો?
હારોડ.
ચમ ઘરે જ ગાડી મિલ્યા?
હે?
ચમ ઘરે?
ઘરે ચોય ગાડા નહીં, આ તો ખાલી ખેતરમાં વખત બેહવા જ વાટમાં હોય.
હે? અલ્યા.
આમ શું ધંધા પાણી કેવું હે?
બસ મસ્ત.
નહીં હારું?
હારું હારું.
શું કીધું, નહીં હારું?
ના ના હારું.
હા, પેલા પાણી વાળી છે જો.
જો 8 વાગ્યા.
લાઈટ આવે હજી વાર હે.
આ હોય તો એ કાલ એન કા હારા તો આ ખાલી ઘરે નહીં જોઈ તો એન કાકો હોય તો ભૂભા બૈડમ સોળસી દંઠા.
હમણાં તાન દંઠો છોડ્યો, હમણાં બંધ થઈ જાય. પણ બીજાની શું કેમ વાળી છે માથે? તો કીવન છોડતા આપણે શું
અને બાળી ગયો તો એટલે કહું હું.
પાડી જોડ બટન કહેવાનું હોય.
હવે
હવે અમે તારું છોડું તમને બધા ઘેર જઈને કહી દે તો.
કેટલા વાગ્યા ઊંઘવા જાવ હે?
વાગવામ તો 8 વાગ્યા છે બટી.
મકાજી ઊંઘવા દે કે નહીં ઊંઘવા દે પછી?
નાચા મૂંગવા દે.
એ કાળ મોટી પડી છે એકણ.
એટલે કાર મુઠી નાખી, આ બધા ઓફર છે અમને.
એવું?
ઉવે.
તો ચૂપચાપ રહો હો.
ઉવે, ચૂપચાપ બેસી રે. એટલે આ પોણી વળી રહે તો ભલે.
હવે લાઈટ નહીં આવી ગઈ.
એટલે 8 તો
જો જો.
અલે આ તો 9 વાગવા આયા.
વાગ્યા.
શું પાણી નહીં વળ્યું?
અલ્યા કાઢવા કે શું કરશે?
હવે તને કોક કરવું પડશે,
કાકા
અરે કાઢવા ગાડી શું કરશે આપણે?
કોક કરવું પડશે.
શું કહો?
શું કહો લ્યા?
કોઈ નહીં.
એ કાકા, પેલા આ ખેતર રહ્યું ને ઓયનું, એકણ પેલા શેઢે આપણે સાલ લેવા જ્યાં પાણી વાળો આપણે, અને તમે બેઠા બેઠા સાલ લ્યો ને આપણે પદાયા.
ઉવે. ઉવે ઉવે. આપણે બે મુદ્રા ખબર છે.
ઓવે દાંતેડું તમે હજી લાવ્યું નહીં ચમ?
ઈ તો દાંતલું, એ દાંતલું જડી લે તમારા ખેતરમાં તમારે.
ના.
અમારું ઈકણ મેચીને અમે આવતા રહ્યા જ લ્યા.
ચમ
ઈકણ બીવરાવે છે.
ઓવે
શું?
એ કોક રે છે.
કાકા, મને તો બીક લાગે.
હા ઓય કણ નિવાસી થઈ રહ્યું.
ઉવે, તારા ખેતર પેલા પોચ ખાડી રહ્યો ને
ઓવે ઓવે
ઓય પણ આ તો એમાં પાણી વાળ્યું હે.
ઈકણ. હે?
એમાં પાણી વાળ્યું હે.
કશું એ તમે શું બીક લાગે? તમે બે જણા છો તો ખરા.
અમને બીક લાગે.
કોઈ બીવા ના હોય.
લગડી નાખો.
ધડબડ ધડબડ કરતું આવે હે.
ના હોય.
હળ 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 કરતું આવે હે.
હા
હાર્યા ને આપણા ખેતરમાં સાલ લેવા આવ્યા હતા,
હા હા ખેતરમાં આવા આયા હાચી વાત. હા તમે એમાં ખેતરમાં સાજ્યા હતા?
ના ના, આમાં ખેતર ઈકણ જોડે નહીં.
શું છે તમાર?
એ ઢુકે તમે શું જુઓ તાર?
પણ તમારે તો ઉફરું છે કે
હા ઉપરું છે.
ત્યાં બી ઉપર ગયા પણ તમારે મોટર ઉડે દાંતર પડી ગયું છે.
ફેન્સી વાળ ને અમે
ના ના, ફેન્સી વાર નહીં.
તમે કરવા નતા કહેતા?
હજી કઈ કરી નહીં, ફેન્સી વાર બાકી છે.
તો આપલા લાઈન મેલી દે, પૈસા
બબલાલા
ટોબલા જ લાયા છે ખાલી.
ખૂટે, પૈસા ખૂટે.
પૈસા કુટાય.
હા,
તમે ત્યાં તમારા ખેતર હું જોવા તો તમને ખબર નહીં પડતી અમારા ટોબલા ઈકણ પડ્યા હી.
પણ અમે તો જે કેટલું બધું થઈ ગયું.
અને શું આવ્યું?
શું આવ્યું છે?
એરંડા.
એરંડા
એવું?
હવે
તો જો જો પેલું પોણી જાતું છે તૂટી તૂટીને ચોય.
હુનું હુનું જાતું હોય.
ચક જાતું. અમે ના ના
બીવો છો એમ કહો, બે જણા એમ કહો.
ઓય
બીવાતા.
બિયાતા જ નહીં.
તો
તાપવા બેઠા આ તો.
આ તો ચોકી તાન હવે ઊભા તો મળદ ના ફાડ્યું.
આવી તો ઊભા થો.
હા જા.
તાપે પટી ગયો હવે તો તાપી તાપીને તો.
વાત કુ.
હા.
અરે બીવરા વીચ ખરી.
હા.
તો આયો એરંડમ.
હા.
તો ઉડશે જ આપણે બે.
એ વાત સાચી કરી.
અને જો પડશે ને તો ગારો ગારો થાય ને તો સાવા સાવા થઈ જા.
ઓવે.
શું વાતો કરે લ્યા?
કોઈ નહીં.
હા.
કોઈ નહીં.
એવું.
હવે બીવોય મન તો લાગે અર્યા.
ઉભે બટી, અરે બીવો જ છે ના.
આ ટેની કરી ને એના માટે ઓછું બોલે.
હા.
શું બોલ્યો?
ઓછું બોલે.
તમે નહીં કહેતો, આ તો મારી વાત કરે છે.
ઓવે ઓવે, એ તો અમન બોલે પણ એના માટે ઓછું બોલવાનું.
ના ના, તમે નહીં કહેતો.
કાકા, ઓન તો જુઠ્ઠું ને હાથું ઝૈડી ઝૈડીને દાબીને મુરાવો.
હા. ઓએ, એટલે આમાં તો ઓહા પડ્યું તું એક દાડો.
ના હોય.
હા, શું?
શું
આમ બીવરાવ ના
અમે
હું તો માં
હતો.
બે જણાનો ચેવા ઉડ્યા એવા ઉડ્યા ની.
હા.
તો તમારા ઈડા જેટલા ભાજી નાખ્યા જોયા તમે?
ઓવે.
ઈ અમે ભાજ્યું છે, બે જણા બાપ બેટો બે ઉડ્યા હતા.
એ હવે બંધ થો, અમારે ઘેર જવાનો ટાઈમ છે.
તો અમે ચે બીવો?
તે ચોક પણ છોકરા બીવો છો.
હા.
બીવો છો ને તાર.
હવે કઈ તાપીને જશે.
આ તે બીવાતા નહીં અમે તો.
બીવો છો એમ કો.
ના રે, અમે તો હેડે એટલે.
લે હેડજે ભાઈ.
આ પિન્ટુ, આરા બે બીવો છે.
લેડો હારે ગદરી ટકવાની દી અમને તો.
આ બીવાય છીએ. કાકા, બધી કોરા આપણે બે લાભ છે.
ઓવે.
કોઈ નહીં, આપણે તો અમે માર કાચી પહેરવા નહીં દેતા, એટલે અસલ હોય બે રહ અને આ બે બીવરાય જો.
લેડો.
ઓવે.
અમે તો આપણે કોઈ ધચ્યું જ તું.
કોઈ તચી નહીં, આ તો ખાલી બીવરાવાના હોય બે.
અમે આપણે પહેવા દેતા નહીં ઘરે, એટલે એના કરતી અસલ તાપે.
આપણે મોવાળા તાર કાચી હોઈ જાય ને એટલે આપણે મોવાળા જઈને હોઈ જાય.
શું વાતો કરો લ્યા?
હોકે અરે કોઈ બેઠા. એ તો અમાર
હા.
શું વાતો કરો?
અમાર
આ તો અમારી વાતો છે.
ઓવે.
ઘરની આ તો.
અને વાટકું વરાશીનું આજે પેલા કૂતરું હડકાઈ થયું છે.
હા. સારું, અમારે ફોન કરી ના પાડજો હું.
ચમ?
અમાર મહેમાન આવે.
જો ફોન તો લાયા નહીં, તો ફોન આવ્યો છે.
તમારે મોતી કરા.
શું મારમાં રિચાર્જ જ નહીં?
યાર, રિચાર્જ નહીં?
કાલે જ પડી ગયું, કાલે જ પડી ગયું.
ના, આ કાલે જ પટી ગયું છે.
લે, તમે ઢોકળા તો કદી રિચાર્જ જ નહીં હોતું.
અમાર ડોકલાને તો 500 રૂપિયા રિચાર્જ કરાવી તું.
ફોડી નાખો કરું તમાર ડોકલો.
તો લાવતા એટલા પૈસા વાળા હોય તો.
પડ્યું છે, લાવ્યું નહીં, વિહરાઈ ગયું.
હા.
શું કરવા ચાર્જિંગ રાખતા નહીં ડબલમ તાર?
ચાર્જિંગ તો હતું.
તો તમે શું લેવા રિચાર્જ નહીં રાખતા ડબલમ?
પિન્ટુ, વાટકું ઓન બે નહીં બીવરા પડશે, આપણે બે ની કાપ કાપ કરી આર્યા.
હા. હવે ઝેકડા ફેટ કરવા જ પડશે.
ઓને જગા ફિટ કરવા પડશે બે તાર હકરી એવી વાટકું.
હા.
હા કાકા, પેલું ખબર હે મન વાહ પડી તું ને મારે ધટિયા ચાલે તો મન તો બીક લાગે બહુ.
પિન્ટુ, તું મારી જોડે બેસ.
હા, મન તો બીક લાગે.
તને શું થાય છે ભાઈ?
ટેડા તાપ જોડે વ્યા.
હા.
તાપ લાગે.
બીક તો નહીં લાગતી?
ના ના.
ના.
બીક લાગતી તમે બે આવો ચારા વરાવા.
ના ના ના.
એવું?
ના ના.
તો જો કે તાન છોકરા બેઠા છે ઓય કર.
અને કાકા, પેલું ખબર તમારે ટોપી ઝાલીને તમને વેધોડ્યા હતા?
ઓવે, એટલે મને ફેન્સી વાર કુડાની પેલી બાદ નાખે ના.
એનું મોઢું કેવું હતું, મને તો બીક લાગે છે કાકા.
એ બીવરાવ ના, એટલે અમને બીક લાગે.
હા.
ઓવે.
તો એમ કોક ના હાચું હાચું બીક લાગે છે.
કીધા.
હટ માઈક આંગળી, ચોક જન મરી જા, ચોક જન મરી જા.
તમારા માઈક આંગળો કોમ નહીં અમારા હંગા છે.
લડો તમે અંગા હેડજો તો.
શું લે? હા.
પૈસા આલજો.
કશું નહીં, અમારે નહીં આબુ.
હેડો કી.
ના ના.
પૈસા પૈસા
બીવો છો?
ના, બીક બગાડી છે લ્યા.
ના.
આ બગાડું પણ આ શું કરશે હવે બાપડા હોય તો કાટું કર્યું ને ઘણું.
કોણજી વાત કહું?
હા.
આર્યા ને બે જણા ફેચ ફેચ કરીશ, આપણે શું કરશે?
હા. આપણે લડો ચારમ હવે.
પણ હાસુ કુલું લ્યા ભૂત હશે શું કરશે?
અલ્યા ના હોય, આ તો રડાયા કોમ ના બે જણા.
શું રડા કોમ ના તું આજકાલ તમે ભીટકાણું નહીં તાન.
આ ડોશી બે જતી નહીં ને એટલે આર્યા.
હવે
ઓવે.
ચમ અમાર ડોસી ચમ ની પહેવા દેતી હોય અમને કે?
તમે વચ્ચે બેઠા હો, 9 વાગ્યા તો 9.
અમે ખાલી તાપા બેઠા છો.
એ કાકા, આ પેલું ખબર અસુબાનું વળગે આવે તો લગતું.
ઉવે. ઉવે ઉવે.
ઓન તો આ તો નેનો ઓન તો જબ્બર બીવરા સીર્યું.
ઓ તો બાર મી થઈ જાય.
હવે પર હું ખબર નળી ચાલુ કરવા ગયો એટલે એક આમ પાણી પીવા. આ તો મન તો આ નળી આનવા આવી તો હું તો ઉડ્યો એથી ખબર હે બખા પાડતો પાડતો.
ઉવે. ઉવે. જો જો લે પેલા પોટ તૂટી જાય તમાર પાણી જો હાડો હવે મોડ થાય.
જો આ તો રડા કોમ બકાવી આપણે હેડો.
ઓવે લ્યો હાડો, હવે બેસીને શું મળશે આપણને?
હેડો. આ રડા કોમ
મારો ઓછા દંડ થાય હેઠે ખુશી ગાલી જોક પણ કે દંડ થાય.
લઈ રહ્યા ને તો આપણે સાફ કરવા છો.
કાકા, એ કાકા,
ઓવે લ્યો હાડો.
જઈ હવે.
એ કાકા, વાત તો સાંભળો.
હેડો હવે.
હા.
આ તો ગત્તુ બીવાતા નહીં મારા ઓળશા.
હા.
ઓય તો આ કોક હમું ભીટકાવવું પડશે આપણે.
તું આનું અમે ભીટકા હે જોલ ને જોજે તું આરા ઉડ્યા મૂળ હોય કરે દાવશે આપણા બે જોડે જોજે તું.
પણ આ તો બીવાતા નહીં, આપણે આટલું બધું ફેંચ્યું તોય બીવાતા નહીં.
હે.
આપણે ફેંકવામાં તો કોઈ બાજી રાખ્યું જ નહીં તોય બીવાના ના ગત્તુ આ તો.
એ અમે ઉડ્યા મુડ્યા આવતા છે હોય તું ઘડી વાર બેસ તું માર તું.
એવું.
ઉવે.
કેટલું ફેચ ફેચ કરતા હતા.
ઓવે પણ જો કદાચ થઈને હાસુ ને હારી શું કરશે આપણે?
એટલે કોઈ ના હોય રડા કોમ ના.
જો હાડો તાણ હવે જોઈએ આવો.
હેડો, લાઈટ તો ચાંદની આવી હતી, મને બીક લાગતી હતી.
મને તાણ હું એટલે જ ઊભો નતો થતો.
એટલે તમને હવે એને મને બીવો છે યાર.
ઓવે અને લે આ જે કહેતા હતા એ હશે તો શું કરશે?
હા. એટલે કોઈ ના હોય.
અલ્યા પણ મને તો બીક લાગે હે.
અહીં ફિર કોક આવે લ્યા.
ઓવે લ્યા મારું બધું ધોળું ધોળું છે, હવે શું કરશે?
ઓડ.
એ એ ચો જાવ લા એ. અલ્યા આ ચિયા હતા માય કાંગલા જો કે જતા રહ્યા આ મન પાડે નો. એ જય જાલ્યા. લ્યો આ જો પેલા બાપ બેટો મારા છે બે હતા જ નહીં. આમ માય કાંગલે બે બે મરી જાય પાણી વાળવા જોઈ લ્યો. પેલા ચારા તો તૂટીને જેવા હળંગ જાય છે, બધું તૂટી ગયું, બધું કોઈ રહ્યું જ નહીં.
હા.
આપણે વચ્ચે ઉડીને જા ને એટલે પેલા એકન તાપી છે બે જણા, એટલે એ બે જણા રહ્યા ને એને એવું લાગશે કે આપણે બીએ ના આયા, એટલે હળવે હળવે હેડો જો હળો.
હા. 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 ઓવે. પણ આપણે ક્યાં છીએ ને?
કોઈ નહીં તો કોઈ પાણી નતું વળ્યું પાછા આયા.
ઓવે લડો આપણે એમ કહેતા.
એટલે હળો એ વાત થાય કે આપણે બે
ઓવે તાન.
કેમ લે પાછા આયા લ્યા?
અરે પાણી ચા વાળ્યું જ નહીં.
કેમ
નહીં વાળ્યું.
પાવડો લઈને શું કરવા જતા?
અમે તો પાણી વાળ્યું, ફોન કરીને કીધું પણ ના પાડે પેલો.
બીવન તો
શું કે?
ઈ તો કે બીજનમાં વળ્યું, બીજનમાં.
પાછા જ નહીં આરા ને.
ઓએ
હા કાકા, આ બીવન તો પાછા નહીં આવી રે, કોઈ પાડી જાત નહીં.
ઓવે પિંડુ આર્યા કોકને ભારી જ જાય છે 100%.
ના કુકને નહીં, પેલો થોડો થોડો તપલો ઉપર ઈ પાડી જાશે.
ઓવે હીરો બારી જાય છે. આપણે પેલા ચાડીઓ ઉભો કરીને હીરો હીરો બારી જાય છે આર્યા બે.
હા, આ રોજ જબર કોમ આવ્યો. હા, હવે થોડો બીવરા વધાર.
ઓવે અજગર બધા બીવરા બે.
અલ્યા કોઈ પાડ્યું જ નતું તમે?
કશું નતું પાડ્યું.
અલ્યા શું બેઠું બેઠું છું તાપતું હોય.
આમ કરજો, ઉભા રહેજો. ઓ બેસો તમે, ઓ બેસો.
અહીંયા કાકા ધબકારા નહીં લાગતા.
પિંટુ ઓલા જેટલા ધબકારા વટી ગયા છે.
હા, કેટલા
ઓહો, જોટ કરા તું, ચેક કર તું, ખાલી ચેક કર.
ગુબા ગુબ. અલ્યા કાકા ડીજે કોડો આગળ ટુબા ટુબ ટુબા ટુબ.
ઓવે મારા ઓછે ધબકારા એટલા મોરવા દેતા નહીં એક કઈ.
હા, અરે અરે પાડી જ જાય સાડીઓ, પણ હવે હોય ને બીવરા દાબી.
ના અમે તો
ઓવે ડાબી બીવરા ઘેર જઈ નાખી.
હોવે
આપણે બેન મેકવા જવું પડે, ભલે જવું પડે, પણ બીવરાવો હોય
એ મોઢું જેવું હતું, થોડું થોડું હતું ને.
એ પણ બીવાના ના અમી
તો
પાણી નથી વળ્યું.
પાણી નતું વાળ્યું.
એવું.
આ લુગડા લુગડા થોડા થોડા હતા કે કેવા હતા?
ઓએ પણ અમે બીવાના ના ચો બાપુ.
અલ્યા
કાકા ખબર હે, આ રીતના કોક પેલા પાવડો લઈને પાછા આયા હતા. આ હેરા એ દાણા હિરેન કોને કોક પાડી જતો ને રે, આ તે હેરા ઘરે જતા હતા ને એટલે મારે તચીને લઈ ગયું બે એને ભેગા કરીને.
ઓવે હા, તેમાં આરા બે બીવન પાછા આવતા રહ્યા.
એ શું બી
એ તમને ના લઈ જાય, વર રાખજો પા.
એટલે શું બીવરા?
પિંડુ આરા બીવાના લાગી છે.
હવે એ કાકા કોક આવી.
એટલે તું 12 મીટર જાવ હમણે.
એ
એ એ ચી
હા એવું.
દારૂડિયા
હાતલ્યા, એ ચી હાતલ્યા, એ
એ એ બળી જાય, ભાઈ બળી જાય.
એ બળી જાય લે, બળી જાય.
એ કાળ મુઢા ઉધા તને વળી વિદાત કર નાખા કોઈ
એ કને કીલા મારા છે પણ ચેવા તાપ કરીને તાપી અને ચિયા ઉડ્યા તા લ્યા પાવડા મેલી મેલી.
કેમ હું થયું ભગા?
ઈ પા
એટલે ચારા વાળવા આવતા હતા, ઉડ્યા તા ચિયા બે જણા.
એવું
ઓવે
ઈ તો પેલા બે હતા, કોક હતો ને હીરા હતા, ઉડ્યા હતા.
હા
એ પાવડો કોણ થાય ને?
ભગા, પાવડો આ રે જુઓ, તમે ના મરા આ પાવડો રે જુઓ.
હા, અરે જ પાવડો હતો.
અરે પાવડો તો
અને કાળા કાળા શેટર પહેરીને ના બે આયા તા.
હા,
અરે બે બેસી
આર્યા જ હતા. ચમ લ્યા ઉડ્યા તા? અને પેલા તમારે
તો ઉડ્યા હતા અમે તો.
અલ્યા કાળ મોટો બંધ તો આપી દે.
ચારમ તો લ્યા તૂટી ગયું બધું, તૂટી તૂટીને જાય છે.
બંધ થાકી લ્યા.
શું લ્યા,
શું આ ઇજ્જત ખૂબ તું તો. એટલે દારૂ લે, દારૂ મેકા હે
શું મેં કાંઈ?
દારૂ.
ભગા હોપડો ઓન અમે બીવરાયા હતા ને એટલે તમને બારે નાના ઉડી હેડ્યા હશે.
હા ઓવે
એ
ના હોય.
ઓવે હે તાર શું તારા પગો કાંઈ એમને એમ કે છે
બીવાણા ચો લ્યા, બીવાણા ચો ચો બીવાણા. એ દારૂ રડા કોમ નો
અલ્યા પાણી નતું વળ્યું, પાછા આયા.
એ બંધ થો, બંધ થો. યા ચારા તૂટી તૂટીને તો ચોય પાણી પહોંચ્યું તમારું. ઓવે
ના પાડો બોરાડ ના પાડે.
અલ્યા સોકડી એમ જાતું તું, હું બોધીને આવ્યો હાથે કરીને.
એવું?
ઉવે આ માય કાંગલી ચોક દીન મરી ગયો, તમારો પાર આવે.
આ બીકુણી બે બે
આ પગ કા ઓન તો એવા બીવરાયા છે ને તંગા અમે ઉતરી ગયા છે.
હા,
અરે બોલો
અઠ તારું ભલું થાય. એ ચમલા ઓમ કરો લ્યા તઈ.
ચોય ને બીવાના રડા કોમ ના રહ્યો.
બીકુણો ચોક જઈ જઈને મરજો, તમારો પાર આવે.
ઉમર કે મુશ્કેલ મારું.
ઘેર તમાર તો ડોશી જ રાડ કરતી છે.
ચોય નહીં લ્યા.
ભાઈ કે આ તો હવે પેલા ચારા વાળવા જ્યાં છે ઓખના બીવન બેઠા છે અમાર જોડે.
હા,
કાલ તો જવે લઈને ડોશીને વપડાવું.
ઓવે ઓબરાજી ખબર પડે.
એ ડોશી કાલ મુઠી બી કુણ હે
ઓવે
બધા તાર કાચી તારી કાળ મુઠી જ છે.
એ કાલ
પણ
પૂરા જો વાપરવું પડે તાર લીધે તું બધાને કાર મોટી કે વપરા વપરે છો.
તો ચાલ કહું તું તાણ.
તારું યાર તું તો બને તને તો છૂટું જ વેલણ સોડી તું.
ભલે અમન તો સોરી, પણ અડધી રાતના રખડો તમાર ગોળ તો નહીં ને.
બે બે ના આવતા ને ભગા.
બીએ બીએ ચેવા ઉડ્યા આવી.
એમ તો ભગા અમે બે ના હારા બાપ બેટો બે ચો બીવા છે.
અલ્યા તમે તો જિંદગી બધાનું હળગાવતા જ હોય. જો આ હાલે હળગાઈને જ બેઠા.
એટલે આ તો અમાર મોંથી લાયા છે ડંઠા.
એટલે કાળ મોટા દાંતી.
એ કોકના ડંઠા હળગાવતા હશે.
સોરી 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 કરી.
સોરી સોરી.
પણ તમારે કોઈ બીવાતા નહીં કે બીવે બીવે ના આવતા તો કે મરી ગયો ટોકણી પાણી લઈ.
અલ્યા એ
છોકરાને તો નામ કાચી કર્યા તો
તો કુવામ પડો ઊંડા કુવામ.
ઊંડા કૂવો ખોદી આલું અને મોય પડો, તમારો પાર આવે.
આ તો કુવામ પડશે ને તોય નહીં દાટો, એવડા એવડા એ બે જણા ઊંધા.
હા
મુશ્કેલ મારું તું મર કી
પાર આવે.
જો કા કને મારવા આઈ લે તમાર.
શિકારે દારૂડિયા
એ વન હમદાવાદ નાના મોટે વધારે બોલે.
વાત કુ આ બાજુ આવો તમે ઊભા થઈને આ બાજુ આવો, હું તને વાત કરું.
માર ભાઈ ના આવો.
ઇસકો ના પાવડે એ
હેડેક થાય નહીં આ તો.
અલા પાવડો પાવડો પાવડો.
પાવડો પાવડો એટલે દારૂ એ મરી જા.
એ દારૂ એ
હા તું કહો.
બે ઓ બે ઓ બે પિંડો આખો બેસ થોડો.
હું શું કરવા બે આવું?
પિંડો આખો બેસ વાત કુવાન.
આ કાકા મહિના કર્યો.
અલા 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 મહી નાખી લ્યા.
હા
એટલે કાળ મોઢા મારી કી.
વાત કુ વાન અમે થોડા આગળ હેડા રહી હોય ઘર હમું અને તમે આગળ જતા રહો.
હા હા
વાન ફેરથી બીવરાવા. અરે માનતા નહીં
હવે
હા
વાન ફેરથી બીવરા આપણે.
આખો દાડો બીવરો એ ના ચોક મરી જાય. ધબકારા વધી તો વળી એને ડોશી રોડ છે.
એટલે અમને અમે ખાલી માપે ને તો ચૂપ ગાતું ધબકા કેટલા વાળી જાય ખૂબા ખૂબ બોલતું હતું.
કુબા કુબ કુબા કુબ
એ કોણ ભીટકણું તો અમે ખબર છે?
કોણ
તું
કોણ ભીટકણું તું?
કોણ ભેટકેલું હતું?
આ રે પોતે
વેલા વકા જવું પડશે.
આ બીવરા હેડ, આ તો કાળ મોટો બીવરાયો હો સેદ.
એ શું વાતો કરો લ્યા?
કને કીધા એ આ કનું હે લ્યા, નાના મોટે વધારે બોલ બોલ કરે.
ના બોલે પિંડુ બંધ થઈ જાય આપણે.
બળ્યો.
ઘેર તો બીએ મરી એન કાચી ભાગા
એ
એમ કાચી તો સુટ્ટા વેલા છોડે છે બોલો.
એ
ઓય.
ઓવે
અન માર કાકા તો યા ઉકળીનો સોડ્યો તો ને હજી મને યાદ આયા, ઉણો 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 હતો ને આમ તપાડ્યો અને ગલફા ઉપર સોડ્યો.
અને તમે
આ તો સોદ પડે જોવે.
એ તમે
શું
આ શું વાતો કરે?
ચોય સોદું પડ્યું તમાર?
ચો પડી છે એટલે પગા કાચો પડી તમને દેખાય છે?
આ પડી તો
આ લાગી તાર કાચી એ
ઉવેદની તને ઈ જ છે તાણી.
ઉનો કરીને ડોભ્યો તો ને જો
ઉવેદની તને સોડે જ ની તને.
પિંટુડા ચમ લે તું આબરૂ કાઢવા બેઠો?
હા, તો તમે મારી આબરૂ નહીં કાઢતા, મારી આબરૂ આટલી બધી હે તોય
હવે તું બંધ થઈ જાજે એટલે પાછો વહેલા ફેરથી મરાવડા તાર કાચી જોડે વર રાખજે.
માફે તો માર કાચીને ધરીએ તાલીને ફોડું સોડું ફૂટે.
ઓય હાડો ખરા રોટલા ખાવાય નહીં હાલે, રોટલા ખાવાય તમને
અને કાકા
એ લાલા ભાઈ
રાખે એટલું ઓછું છે
કાકા અરે પીને આયા ને તો હું તો ધોકો સોડ્યો તો વાહ મોય હું મોય ઘરે દાળી ધોવા દઉં.
એવું?
એ ચાણ આયો તું?
હા, ખબર હે તમાર ડોશી પહોળો માટલે ધોકો સોડ્યો તો.
ચાણ આયો તો?
કશું નહીં કરી લે હોય.
ઉભા દુખાતું જ નહીં. હા જો કાકા,
અલ્યા એ રવા દે લ્યા પણ.
બૈરા ખોજવા ના છે શું વાળના
હું જોવા જ ગયો તો તાર હું બધે ઘરે જોવા જાઉં.
એવું.
એ એ એ મરી જા ચોક જઈને તારો પાર આવે. આ જો આ ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ દાજી ગયા તારે તો
એટલે એ તો ચીલ થાશી લ્યા મુઠે.
ચીલ નહીં છે. ઉનો ઉખડ્યો ડબો તો છોકરા હાથું બોલજે.
એ શું વાતો કરો લ્યા?
હે
શું વાતો કરો?
હા
તમે જો આવી ઘેર તમારી ડોશી વાત જોઈને બેઠી છે.
જા
બીવો છો એમ કો તો જો તાર
નાઈ બીવાતા.
વહેલા ઉઠી એવા
લેજે મોજી આપણે.
લે હેડો પંજી.
શીશડીને ચા ખાઈને આવી રહ્યા છે.
ઓવે બીવાય બીવાય મરી જોઈશી.
ઉવે
હારું.
તો કાળ એટલે દારૂડિયા તું તાનું કોઈ જીન રોટલો કોઈ.
હું તો ચીન રોટલો જ કહું
બીવાતા જ નહીં લ્યા,
ના ના બીવાતા
વહેલા ઉઠે.
ના ના, નહીં બી હતા.
દારૂ હતા તો બંધ.
બીવાતા જ મેકવા આવું.
ના, નહીં બી હતા.
ના ના
કાકા ઓન ઓન ડોશી રી ને દાડી શીરો ને એવું એવું કરીને ખાય ને ઓન દાડી મરસું કરી આલ.
ના ના, ઓમ દે હું મરસું કરી તું લુખું મરસું એકલું. આ તો તેમાં ગાડી મેલ્યો હે.
એ એ જો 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 ઉડો હોય તો બે માય કાંગલી ચોક જઈને મરી ગયો તારો પાર આવે.
આ દારૂડિયાને તો દાડી મરસું કરી આલ.
આ જ્યાં ટેણી લેતા જઈને બીવાય બીવાય મરી જાય જો.
દારૂ કોક ફોન મહિના નાખો.
વાપડો કે લ્યા.
હા
અને તમને દાળી હુક્કું મરસું તઈ નહીં ખાતા?
ના ના, ઓમ પીછલે પિંડો આપણે મરચું ખા.
આમ તે દાળ ભાત રોધી માર કાકો મોહનથાળ લાવે ને એવું ખા.
અલ્યા પણ એ મૂળ તો એ તો સોખા કે ફૂલી ગયેલા એવા તારા ડોશી લ્યા સોખા રોતે ના તો તમને કોઈ ખબર પડે લ્યા?
હા અને આ કેવું થયું યા?
અલ્યા વાપડો લ્યા, હું દારૂડિયો છું ને તો મારે ખાવાની સિસ્ટમ બતાવું. જો વહેલા ઉઠું ને એવો ચીએ સોપડીને રોટલી ગરમ કરીને ચા બે પીવાનું.
હા ધોકે તેલ વાળો ધોકો કરીને સોળે બૈડામ ને બૈડામ.
ઓવે પિંડુ, ઓવે પિંડુ બૈરામ ઢોકો સોટી છે વહેલા ઉઠીને શું.
શું વેલા વેલા ના ના તે હું તો રીશો બાળી ગયો ને ઓય ઘરે, તે ઓય ઘરે તો ઓય ને ઉનો નુનો ઉખડીયો કરીને વહામાં સોડે
ઓવે
એ એ
તો ને આ દોવો ખાલી સોદું પડ્યું છે. આ દોવો અગડું પડી રહ્યું.
ઓવે પિંડુ બાળી જુઓ અઘરું મને ખબર છે.
એ એમ નત લ્યા,
તો
તો
હમણાં તમારી આબરૂ ચોય નહીં રે.
આ દોવો જ કરા પેન્ટે બાબડાને તૂટેલા તૂટેલા હી.
ઓવે માર્યા છે, દાબી માર્યા છે.
શું પેન્ટે થી વેદોડી નાખ્યા તા ભીડે ડાયરેક્ટ.
એ તઈ બેહો લ્યા,
હા
હા
હું જઉં હવે.
બે આવકે બે મજા આવશે.
અલ્યા તમે કોઈ હુજવા જ નહીં દે, બાપ બેટો ઉડીને આર આવો કોકનું ખોદવા.
અન હવે જો ઘરે આવતો પેલા ધોકો લઈને તૈયાર બેઠો દેશી માં
ઓવે જો
અલ્યા ધોકો લઈને તો તમાર ઘેર તૈયાર બેઠા હશે.
તમાર ડોશી.
ઉવે વાત કરો.
તમાર ડોશી હમણાં ટોકરે બેઠી છે કે જો હમણાં જો
કને કને કીધા એ મરકી તારો પાર આવે જો કે ચમ થઈ રહ્યા રે.
આ દારૂ એટલે આપણે વધારે ના આડા ડોશી હમણાં મારે એટલે પછી આપણા ઉપરથી કાઢી આર્યા.
હા એટલે દારૂડિયા તું જતું રહેજે એટલે પડ્યો છે.
અલ્યા એક મેલ્યો ને તો હમણાં બે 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 હમણાં પડ્યા છે.
એ કાકા દારૂ હવે એને ડોશી આગળ કોઈ બોલી નહીં કેતો ને આપણે બોલે.
એ હેટ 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 my કાંગલી હેટ.
જો
બે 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 તો ચોપે આયા બે ઓલ્યા તમે.
એટલે જાન તું હજી
ઉવે તમે તમે
કોણ અરે તાપા બેઠા છે, અમારે કોઈ નહીં.
તાપા તાપા નહીં બેઠા કે પેલી ડોશી પહેવા નહીં દેતી. અને વયન તો તે દાર છૂટો ધોકો છોડ્યો હતો ને તે નેટ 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 બસ્યા હતા
કાકા તમે આગળ જજો
ના
હાર્યા તો.
સોડું કાકા
નહીં છોડું પિંડુ રાજ, પિંડુ નહીં છોડું રાજ. ઓકે
એ હું અલ્યા
તારે હાથ ફેંક ઉપર દાળ હોતી
સારું તું દેખ જ ભાઈ.
અલ્યા વયન તો તમારી ડોશી છૂટો ધોકો છોડ્યો તો એને કાચી તે જેઠે ઉડ્યા તે સોલે એ રહ્યા તા તો.
ના પિંટુ
ના ચોય સોયડે મન તો આ તો રડું.
અને બંધ તો બંધ તો, તમને તો દાળ રોટલા કઢાવરાવે ને પછી તો ઊંઝે ઊંઝે ખાય તમારે ડોશી તો બંધ તો.
પણ તમારે કોઈ અમે ઢોકા છૂટા નહીં છોડતી કે?
માય કાંગલીઓ રોધી રોધીને હોય આયા ને બેહો છો.
પણ તમારે કોઈ ઢોકા છૂટા નહીં છોડતી કે? બે હું તારે છૂટા ઉખાડી નાખવાના એ બીજું હોય તાર.
માર કાક
અલ્યા એ બધું મેલ ને છેડે હવે ઊંચું આવ્યું છું ચોપે બીએ બીએ ને આવી ચોપે આયા ને બે ઓલ્યા શરમ આવે તમે
એ એગારો
ઓલ્યા એગારા જેવું જ છે તું, તને તો એવું માર્યું તું ને એ સમજાય લેતા છોકરા
એગારો.
જા દે પિંડુ, પિંડુ
કાકા હવે હમણાં આરું રડું ખોટું માર ખાઈને જાય ઘરે.
એ કને કીધા તું દશમન મરકી.
કાકા તમે છોડજો, ખાલી છોડજો કાકા.
જા દે પિંડુ, બે જા. આ જા લે તું દારૂ એકલા વાદે
અલ્યા આ ચમ ફેલ જ્યું, આ નેન ચકડું છે ચમ ફેલ જ્યું. હા હું તો જાઉં ઘેર અને પેલા બે આવીને તો ચારમ મેલજો તો બે જતા રહ્યા ઘેર ડોશી એમ તો હાલ કજ્જા જ હશી.
તું લે. ઓવા તમે જોતા જાજો વહેલા મને કહેજો.
હા વહેલા કે હો
લે કોકના
એ હારું.
એ હું જઉં તાર.
ઘરમાં તું તો કોકના ઘરમાં જોવા જ જોઈ જાણ જોએ.
હેડ હેડ my કાંગલી ચોક દિન મરી જા તારો પાર આવે.
લે ઓ મારજે ખબર પડે કાકા.
નાના મોટા બોલી રહ્યું.
અરે માર નહીં ખાય હવે.
મારા ઓછા બધા એક જ જેવા નીકળ્યા.
હા પેલા તો બીવાય છે પણ આ બીવાતો નહીં તો આ કાળ મોટો ઓછો નહીં આર્યો.
ઓએ
કાકા હું તો એમાં મારે તા ને ખબર નહીં તમને, હું દાડી જોવા જઉં એમ ઘરે.
એવું
ઓવે વેલા વેલા ઘરે ચાલુ હોય ચાંદ બા ઉડતો હોય.
એક દાડો મારે જોવા જવું પડશે પિન્ટુ.
આ મારો બનાસકોઠો આ.